પુસ્તક શ્રી કૃષ્ણ જીવનલીલા ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 3 - કંસ. યુવાન ઉંમરે પહોંચતા પહોંચતામાં તો કંસ બાણવિદ્યા, મલ્લયુદ્ધ, ગદાયુદ્ધ તેમજ પ્રકાર પ્રકારની અસ્ત્રવિદ્યામાં એવો નિપુણ થઈ ગયો કે યાદવોની મહાપ્રચંડ સેનામાં એ ખૂબ જ પ્રિય થઈ પડ્યો. જે દિવસે યાદવ સામંતોએ ઉગ્રસેન આગળ કંસની ફરિયાદ કરી, એ દિવસે કંસ પોતાના યુવાન સેનાપતિઓ સાથે યુદ્ધની વાતો કરતો શસ્ત્રશાળામાં બેઠો હતો. કંસને શોધતો શોધતો તૃણાવર્ત નામનો એક દૈત્ય શસ્ત્રશાળામાં આવી ઊભો. કંસને નમસ્કાર કરી તેણે ધીમેથી કહ્યું,
કુમાર, મારે તમને એકાંતમાં એક વાત કરવી છે.
કંસ એટલે અંગારો. દૈત્ય સામે જોઈને બોલ્યો.
બોલી નાખ.
દૈત્યએ કહ્યું,
ખાનગી છે યુવરાજ, તમે એક તરફ.
કંસનો ક્રોધ ખડખડાટ કરતા હાસ્યમાં ફેરવાઈ ગયો. હસતા હસતા સેનાપતિઓ સામે જોઈ તૃણાવર્તને તે કહેવા લાગ્યો.
અલ્યા, મારા આ સેનાપતિઓથી મારે વળી કેવું ખાનગી? કોઈનાથી પણ ડર્યા વગર કહી નાખ મને જે કહેવાનું હોય તે.
તૃણાવર્તે બને તેટલા ધીમા સુરમાં વાત શરૂ કરી, કહ્યું,
પેલા બધા યદુવંશી સામંતો મહારાજા આગળ તમારી વિરુદ્ધ ફરિયાદ કરતા હતા.
મારી વિરુદ્ધ?
કંસને હતું કે mathura માં એની વિરુદ્ધ બોલવાની કોઈની એ દેન નથી. એનો ચહેરો તપેલા તાંબા સરખો બનીને સેવક સામે જોઈને તેણે કહ્યું,
હે અસુર, મારી આગળ એ બધાના નામ ગણાવ.
તૃણાવર્તે વસુદેવથી લઈને વૃદ્ધ અંધક સુધીના બધા જ સામંતોના નામ ગણાવ્યા. કંસનો ચહેરો કહેતો હતો કે બધા સામંતોના નામ એણે દિલની અંદર બરાબર નોંધ્યા છે. એણે સેવકને સવાલ કર્યો,
બોલ હવે, યમસદનમાં જવાની તૈયારી કરી રહેલા આ બધા ખંડિયાઓ શીશી ફરિયાદ કરતા હતા?
તૃણાવર્ત સહેજ ગૂંચવાયો. હિંગળોકિયા રંગના જટિયામાં આંગળા ભેરવતા તે કહેવા લાગ્યો,
મહારાજને એમણે કહ્યું કે રાજન, કુમાર કંસને તમારે વારવો જોઈએ. યાદવોનું એ હંમેશા અપમાન કરે છે અને દાનવોની સોબત દિવસે દિવસે વધારતો જાય છે.
કંસને આમાં કશું ખાનગી જેવું લાગ્યું નહીં. સામંતોની આ ફરિયાદ પણ તેને સાવ મોડી લાગી હતી. તુચકાર કરતું હાસ્ય વર્તા એણે કહ્યું,
તો એ લોકોનું માનવું એમ છે કે કંસે હિજડાઓની સોબત રાખવી? ઠીક, પછી મહારાજા બુડ્ઢાઓને શું કહ્યું લ્યા દાનવ?
તૃણાવર્તે કહ્યું,
મહારાજ પોતે યાદવોની વાતમાં અડધા સંમત થયા હતા. તેમણે કહ્યું કે કુમારના કેટલાક લક્ષણો આપણને ન ગમે એવા તો છે જ, પણ એકંદરે એ દાનવોની પાસેથી હાનિને બદલે લાભ વિશેષ ઉઠાવે છે.
કંસે આ સાંભળી મોં બગાડ્યું. સ્વગતની જેમ કહ્યું,
મહારાજે અડધા તો મોડા છે. આ લોકોને સંભળાવી દેવું જોઈએ કે તમારે બીજી ત્રીજી ચિંતા કર્યા વગર પોતપોતાની ખંડણી બરાબર ભર્યા કરો.
કંસે પોતાનો નીચલો હોઠ દાંત વચ્ચે લીધો, જોર જોરથી ચાવતો ગયો અને કશોક વિચાર કરતો ગયો. સફાળો એ ઊભો થયો. બાજુમાં મૂકેલા ધનુષ બાણ લેતા સ્વગતની જેમ કહેવા લાગ્યો.
ઠીક છે, મહારાજને હું હમણાં જ મળું છું.
તૃણાવર્ત તરફ જોઈને તેણે પૂછ્યું.
સભા હજી ચાલુ જ છે ને?
તૃણાવર્તે કહ્યું,
સામંતો તો ગયા, પણ હું નીકળ્યો ત્યાં સુધીમાં મહારાજ તો સભામાં જ હતા.
ઠીક છે કહીને કંસે પગ ઉપાડ્યો. હકીકતમાં તો કંસ કેટલાય સમજથી આવી જ કોક તકની રાહ જોતો હતો. રથમાં બેસતાકને એ રાજસભા તરફ ઉપડી ગયો. સભાગૃહ આવતા રથ પૂરો થોભ્યો ન થોભ્યો અને એ રથમાંથી ઠેકી પડ્યો. ક્રોધભર્યા ડગ વળતો એ સભાગૃહમાં દાખલ થયો. તેણે જોયું તો સિંહાસન ઉપર પિતા બેઠેલા હતા. કેટલાક પ્રધાનો સિવાય મંચ ઉપરના આસનો સાવ ખાલી હતા. કાળ સ્વરૂપ કંસ દ્વાર આગળ જ થંભી ગયો. મંચ તરફ તેમજ મંચની સામે આવેલા સભ્યોના આસનો તરફ એમ વારાફરતી નજર નાખતા તેણે હાક પાડી.
કોણ છે આ સભાગૃહનો આવાહક?
આખી એ સભા કંસ તરફ તાકી રહી. કંસના મોં પર મૂછનો દોરો હમણાં માંડ માંડ ફૂટતો હોય છતાંય એ યુવાન જેવો લાગતો હતો. તેની આંખો વિશાળ હતી. ઊંચાઈ અને બાંધો પણ મજબૂત હતો. અવાજ જેવો ઘેરો હતો એવો જ સત્તાવાહી. માથા ઉપર રત્નજડિત મુકટ ઝળહળ થતો હતો. એવો જ કંઠમાં મઢ્યો રત્નોવાળો હાથ ને નાભી સુધી તે ઝૂલતો હતો, તો બાહુ ઉપરના બાજુબંધ પણ ચમક ચમક થતા હતા. વીંટીઓ પહેરેલ આંગળીઓ પર તારા જાણે કે રમતા હતા. કંસની હાક સાથે આખી એ સભા સુસ્તી ખંખેરીને કાન ટપરાવતી સાબદી થઈ ગઈ. પ્રશ્નભરી ડોક સાથે એ પણ આમ તેમ જોવા લાગી. મંચના એક ખૂણામાં બેઠેલો અધિકારી આસન ફરતી સફાળો ઊભો થયો. ઉતાવળે પગલે કંસ તરફ આવીને ઊભો રહ્યો. હાથ જોડતા કહ્યું.
કુમાર, હું પોતે આવાહક છું. આજ્ઞા કરો.
કંસે કહ્યું.
ઘડી પહેલા જે સામંતોએ મહારાજ પાસે મારા વિશે ફરિયાદ કરી હતી એ લોકોને કહે કે યુવરાજ શ્રીની આજ્ઞાથી વિના વિલંબે સભાગૃહમાં ઉપસ્થિત થાય.
જેવી આજ્ઞા.
અધિકારી ગૃહ બહાર ચાલતો થયો. કંસે પોતાનો જુસ્સાભર્યો પગ મંચ તરફ ઉપાડ્યો. કંસનું આસન ઉગ્રસેનના સિંહાસનથી જમણા હાથે થોડુંક નીચે ત્રાંસુ આવેલું હતું. કંસ પોતાના આગળ જઈને ઊભો રહ્યો અને બેસવાને બદલે પિતા તરફ જોઈ એ કહેવા લાગ્યો.
હે પિતાજી, તમારે મારી ગેરહાજરીમાં મારા વિશેની ફરિયાદ કોઈ દિવસ સાંભળવી નહીં.
આસન ઉપર બેસતા બેસતા તેણે ઉમેર્યું.
ખરી રીતે તો આપણા આ ખંડિયાઓએ મારી સામેનો વાંધો જ મને પોતાને કહેવો જોઈએ.
ઉગ્રસેને પુત્રને ઠંડો પાડવાનો ખૂબ ખૂબ પ્રયત્ન કર્યો. તેણે કહ્યું,
હે પુત્ર, સામંતોને ખંડ્યા કહેવા કે તેમના ઉપર ક્રોધ કરવો એ આપણા માટે ઉચિત નથી.
કંસ તો ઉલટાનો વધારે ક્રોધે ભરાયો. આંખોમાંથી તણખા વેરતો કહેવા લાગ્યો,
હે તાત, તમારી આ દીનતા મને બિલકુલ પસંદ નથી. તમારા શાસ્ત્રો ભલે કહેતા હોય કે માણસો ઉપર દેવ છે અને દેવો ઉપર દૈવ બેઠો છે, પણ હું એમાંનું કશું જ સ્વીકારવા તૈયાર નથી.
સભા સામે જોઈને કહ્યું,
રાજા જ પોતે દેવ છે અને દૈવ પણ રાજા પોતે જ છે.
કંસની આ ધૃષ્ટતા જોઈને કેટલાક સભાસદોના હૃદયમાં ધ્રાસકો પડ્યો. થતું હતું કે યાદવ કુળમાં આ કુમાર સાચે સાચે જ કુલંગાર તો નહીં પાકે ને? યાદવ સામંતો એક પછી એક આવવા લાગ્યા. એ બધાને આવેલા જોઈને ધૂંધવાઈ રહેલો કંસ આસન પરથી ઊભો થયો અને કહેવા લાગ્યો,
હે યાદવ સામંતો, મારી ગેરહાજરીમાં આજે તમે નપુંસકની જેમ મહારાજ આગળ મારા વિશેની ફરિયાદ ભલે કરી, પણ આજે હું તમને ચેતવી દઉં છું કે હવેથી મારે મર્દની પેઠે સામી છાતીએ જ મારી બાબતમાં વર્તવાનું છે.
પાંચેક ક્ષણના મૌન પછી અવાજ બદલી ખુન્નસભરી આંખો સાથે તેણે કહ્યું,
હવે તમે મારા પ્રશ્નનો જવાબ આપો કે કેશી અને અરિષ્ટ જેવા મહાદાનવો સાથેનો મારો મૈત્રી સંબંધ તને કેમ નથી ગમતો?
સામંતોમાંથી થોડી વાર સુધી કોઈ ન બોલ્યું. સૌ એકબીજાની સામે જોવા લાગ્યા. છેવટે શૂરવંશી વસુદેવ ઊભા થયા. તેમણે કહ્યું,
હે કુમાર, અત્યાર સુધી યાદવ કુળ સંપીને એક મુઠ્ઠીએ રહેતું આવ્યું છે. તને ખબર છે કે આપણો આદિ પુરુષ યદુ છે. આ યદુને એના પિતા યયાતિનો શાપ હતો કે તારા વંશજો કદી રાજા થઈ શકશે નહીં. ત્યાર પછીના યદુ વંશજો એટલે કે આપણે બધા યાદવો લાંબા પહોળા પ્રદેશો ધરાવવા છતાંય બીજા રાજાઓની જેમ રાજા કહેવાતા નથી. એટલું જ નહીં, પણ આપણી પ્રણાલિકા બીજા રાજાઓ કરતા જુદા જ પ્રકારની છે. આપણું તંત્ર ગણતંત્રની રીતે ચાલે છે. આગળની પેઢીમાં મારા પિતા શૂર, કે જેમણે આ મથુરાપુરીને ઇન્દ્રપુરી સરખી બનાવી, તે આપણા અધિપતિ હતા. તો એ પછી અમારા સૌમાં તારા પિતા વધારે પીઢ, સમર્થ તેમજ મળતાવડા હોવાથી સામંતોએ મળીને આપણા અધિપતિ તરીકે તેમને રાજા તરીકે નિમ્યા છે. હે કુમાર, આ હિસાબે આપણે ત્યાં યુવરાજની કોઈ પ્રથા પણ નથી. પણ તું એ કેવો નીકળ્યો છે કે જાતે પોતે યુવરાજ થઈને પડ્યો છે. હે કુમાર.
કંસ માટે મૂંગા રહેવું હવે અસહ્ય થઈ પડ્યું. મ્યાનમાંથી કોઈ તલવાર ખેંચે એ રીતે એ આસન ઉપર ઉઠ્યો. કહેવા લાગ્યો,
હે વસુદેવ, હવે આ બધી ચાવડાઈ બંધ કરો. મારા પિતા mathura ના રાજા છે અને હું એમનો વડો પુત્ર હોવાથી યુવરાજ જ છું.
પછી હાસ્યનો ઠમકો કરી સભા સામે જોઈને તેણે કહ્યું,
કોઈ એક જમાનામાં વિષયાંધ યયાતિએ રાજા ન થવાનો શ્રાપ આપ્યો એથી શું થઈ ગયું? અને એણે વળી આપણા વડવાને રાજ જ ક્યાં આપ્યું તું? અમારા વડવાઓએ જ બળના પ્રતાપે રાજ્ય પ્રાપ્ત કર્યું ને? છતાંય કોણે કહ્યું કે અમે રાજા ન થઈ શકીએ?
ઉપહાસભર્યું હાસ્ય કરી સભા સામે નજર નાખતા તેણે ઉમેર્યું,
શું પેલા વિષયાંધના કહેવાથી?
સામંતો તરફ નજર માંડી વળી તેણે કહ્યું,
હે સામંતો, યયાતિના આવા વર્તનને નથી હું તો શ્રાપ ગણતો કે નથી હું તેને અનુસરવાનો. મારા પિતા રાજા છે અને એ અધિકારની રૂએ હું પોતે યુવરાજ છું, છું, છું ને છું જ. વળી હું હવે પછી તમારું આ ગણતંત્ર કે સામંતશાહી ચલાવવા પણ નથી ઈચ્છતો. તમે અમારા ખંડિયા છો. વર્ષે દહાડે નિયમિત રીતે ખંડણી ભરો અને તમારી સેવાની જ્યારે જ્યારે અમને જરૂર પડે ત્યારે તમે વિના વિલંબે હાજર થાઓ, પ્રસંગ પડીએ સેના સહિત.
પુત્રની આ જો હુકમી ઉગ્રસેનને પણ વધુ પડતી લાગી. રાડ પડતા તેમણે કહ્યું,
હે કંસ, તું આ શું બોલે છે? રાજા હંમેશા બે બાહુઓના પ્રતાપે બળવાન હોય છે. એક બાહુ પ્રજા છે અને બીજો બાહુ પોતાના સામંતો છે.
કંસે પિતાની સામે હિંસક પશુની જેમ ઘુરકાટ કર્યો. તેણે કહ્યું,
કોણે કહ્યું? હે તાત, તમારું આ મંતવ્ય પણ તમારા આ યાદવોનું જ લાગે છે. રાજા હંમેશા પોતાના બાહુથી જ બળવાન છે અને હોવો જોઈએ.
સામંતો સામે નજર નાખતા તે કહેવા લાગ્યો,
હે સામંતો, તમારામાં સામર્થ્ય નથી અને અક્કલ પણ જાજી લાગતી નથી. કેશી અને અરિષ્ટ જેવા મહાસમર્થ દાનવો કે જેમનાથી દેવો તેમજ અચ્છા અચ્છા રાજાઓ પણ ડરે છે, અરે જરાસંઘ જેવો સમ્રાટ પણ જેમની સાથે મીઠો સંબંધ રાખે છે, તો જરા અક્કલ તો ચલાવો કે આ બધા મહાસમર્થ દાનવો શું અમસ્તા મને વશવર્તીને ચાલતા હશે?
લાગલુચ તેણે પિતા સામે જોયું અને અવાજ સુદ્ધા બદલાઈ ગયો. તેણે કહ્યું,
હે પિતા, સામંતોને તમારા પુત્ર પર ઈર્ષા સિવાય બીજું કશું જ નથી. એમનાથી મારું સામર્થ્ય દેખ્યું ખમાતું નથી અને એટલે જ એ મારી પીઠ પાછળ નપુંસકની જેમ તમને ભરમાવાનો પ્રયત્ન કરે છે.
સામંતો સામે નજર નાખી તેણે ચેતવણી પણ ઉચ્ચારી અને કહ્યું,
જુઓ, આજે તમને હું ચેતવી દઉં છું કે મહારાજને તમે બનાવી જશો પણ આ કંસને બનાવવો ભારે પડશે. માટે
કંસની આ ઉદ્ધતાઈથી સમસમી રહેલા યાદવ સામંતોમાંથી વયોવૃદ્ધ યાદવ અંધક આસન ઉપરથી ઊભો થયો. કંસની વચ્ચે બોલતા તેણે કહ્યું,
હે કંસ, યાદવ કુળના ઇતિહાસની તને ખબર હોય તેમ લાગતું નથી. અમે બધા તારો આ બકવાસ એટલા માટે સાંભળી રહ્યા છીએ કે તું અમારો પુત્ર છે. અનેકાનેક ક્ષત્રિય કુળોમાં એકમાત્ર યાદવ કુળ જ એવું છે કે જેમાં હજી સુધી કુસંપે ઘર કર્યું નથી.
અમારામાં અંદરો અંદરના ઝઘડા તો હોય જ છે, પણ અત્યાર સુધી અમે એ પ્રેમને તેમજ સમજાવટથી પતાવતા આવ્યા છીએ. હે પુત્ર, યાદવ કુળની આ બધી રીત અને રસમો આખા એ ક્ષત્રિય કુળમાં આદર પામતી આવેલી છે, તો કૃપા કરીને તું આ મહાન કુળના શાંત જળને ડહોળવા જેવું કામ કરીશ નહીં. અમે બધા ધર્મના પંથ ઉપર રહીને શાંતિપૂર્વક જીવન જીવવામાં માનનારા છીએ. અમારે અમારું વર્ચસ્વ કોઈના ઉપર લાદવું નથી, તો સામા પક્ષે કોઈનું વર્ચસ્વ અમારે સ્વીકારવું પણ નથી. હે કંસ, તું જો તારી જાતને યુવરાજ માનતો હોય તો એની સામે પણ અમને કશો વાંધો નથી. વળી તું અસુરો કે દાનવો સાથે હળે ભળે એની પણ અમને કશી જ ઈર્ષા નથી. પણ એટલી વાત તારે ધ્યાનમાં રાખવી કે રખે તું સત્તાની લાલચમાં પડીને અધર્મનો માર્ગ લેતો અને ધર્મનિષ્ઠ યાદવ કુળને ભવિષ્યમાં કલંકિત કરતો. આ સિવાય અમારે તને બીજું કશું જ કહેવું નથી.
અંધકે આસન લીધું. અંધકની વાણીમાં ના તો અકળામણ હતી કે ન હતો રોષ. શિખામણની સાથે સાથે ચેતવણીનો સૂર જરૂર હતો, પણ મુખ્યત્વે તો યાદવ કુળ તરફનું મમત્વ અને ગૌરવ જ તેમાં પ્રતિપાદિત થતા હતા. એક તરફ અંધકે આસન લીધું અને બીજી તરફ સભા તાળીઓના ગડગડાટ વચ્ચે પોકારો પણ પાડવા લાગી, સાધુ સાધુ. કંસનો ક્રોધ જાણે કે ગુંગળાઈ ઉઠ્યો. શું કરવું અને શું ન કરવું તેની કશી સૂઝ ન પડતા બાજુમાંનું ધનુષ તથા ભાથો લીધા અને ચપ કરતોકને ઊભો થયો. પગથિયા તરફ જવાને બદલે મંચ ઉપરથી સીધો જ તેણે ઠેકડો ભર્યો અને જેવા પગલે આવ્યો હતો તેથી એ સવાયા રોષભર્યા પગલા માંડતો બહાર ચાલતો થયો, સભાની બહાર. આખી સભા કંસની પીઠ પાછળ તાકતી રહી. કેટલાકની આંખોમાં રોષ હતો અને કેટલાક ઉપહાસ ભરે જોતા હતા, તો કેટલાક વળી ભયગ્રસ્ત પણ ક્યાં નહોતા લાગતા. કોઈ કોઈ યાદવ મનોમન ભવિષ્ય પણ ભાગતા હતા કે યાદવ કુળમાં કુલંગાર જ પાકે કાં તો.